બોલો ને.
હેલો મેડમ, મેડમ હું ચડી ફસી બેંકમાંથી આવ્યો છું. તમારે લોન જોતી છે?
લોન લેવાથી શું થાય?
લોન લેવાથી તમને પૈસા મળશે અને એ પૈસામાંથી તમે મેકઅપ, કપડાં બધું ખરીદી શકશો, એનો ખર્ચો ઉપાડી શકશો.
તી તમારે પૈસાની જરૂર નથી?
છે ને?
પછી તમે લઈ લ્યો ને.
અરે પણ મેડમ, અમે લોન બીજાને આપીએ છીએ.
શું કામ આપો છો?
એ જે લોકોને પૈસાની જરૂર હોય ને એને.
તો કેમ તમારે પૈસાની જરૂર નથી?
અરે અમારે જરૂર જ છે પૈસાની.
તો પછી તમે પોતે જ લઈ લ્યો ને.
એ મેડમ, મારી ભૂલ થઈ ગઈ કે હું તમને અહીંયા લોન દેવા આવ્યો.
તો પછી તમે આવી ભૂલું કરો છો જ હું કામ?
એ બધી તમે રેવા દો, તમારે લોન જોતી છે કે નહીં ઈ કયો પેલા.
એ એ બધું જવા દ્યો, પેલા તમે ઈ કયો કે લોન લેવાથી થાય હું?
એ પૈસા મળશે, પૈસા.
તો તમારે નથી જોતા પૈસા?
એ જોતા છે.
હા તો પછી તમે જ લઈ લ્યો ને. આ લોન વાળા ખરાબ બપોરે હું અહીંયા આવતા હશે?